VADODARA મહાનગરપાલિકા દ્વારા બીએસયુપી પ્રોજેક્ટ હેઠળ બનાવેલા મકાનો બાર વર્ષમાં જર્જરિત થઈ જતા તંત્રએ ખાલી કરાવવા નોટિસ આપી છે. જાંબુઆ આવાસના મકાનો માત્ર બાર વર્ષમાં જર્જરિત થયા છે, ત્યારે નોટિસ આપી ખાલી કરવાનું કહેતા આ ગરીબો જશે ક્યાં? આ અંગે વિપક્ષ નેતા અમી રાવતે જણાવ્યું હતું કે બીએસયુપી આવાસ યોજના હેઠળ ગરીબોને સારા પાકા મકાન મળે તેવી ઉત્તમ ભાવનાથી આ સ્કીમ બનાવવામાં આવી છે. તેનો વર્ક ઓર્ડર વર્ષ બે હજાર દસમાં આપવામાં આવ્યો છે. વર્ષ બે હજાર બારથી શહેરના કારેલીબાગ, એકતાનગર અને કલ્યાણબાગના રહીશો અહીંયા લાવવામાં આવ્યા હતા. રહેવા આવ્યાના બીજા જ વર્ષે ધાબા પરથી પાણી પડતું હોવાની ફરિયાદો સામે આવી હતી. આ તમામ ફરિયાદો વચ્ચે વર્ષ બે હજાર ઓગણીસમાં અહીંયા સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરવામાં આવ્યા હતા. રિપોર્ટના તારણમાં ઘણા બધા મકાનો રિપેર કરવાની જરૂરત હતી, પરંતુ પાંચ વર્ષમાં કોર્પોરેશને પોતાની જવાબદારી પૂરી નથી કરી અને હવે અહીંના સાડા પાંચસો મકાનો જર્જરિત હોવાથી પાલિકાએ નોટિસ આપી છે. ગરીબ લોકો હતા એટલે શહેરના કારેલીબાગ, એકતાનગર અને કલ્યાણનગરથી છેક અહીંયા જાંબુઆ, જ્યાંથી શહેરમાં આવવા જવા બસો રૂપિયા થાય તેવી જગ્યાએ તેઓને મકાન ફાળવ્યા છે, જે ગાઈડલાઇનની વિરુદ્ધ છે. વધુમાં કહ્યું કે તેમ છતાં પણ તેઓ આવા જર્જરિત મકાનમાં રહે છે, કારણ કે તેઓની પાસે બીજો કોઈ ઓપ્શન નથી. ત્યારે કોર્પોરેશને આપેલા પાંચસો પચાસ મકાનો તોડી નાખવાની નોટિસ આપી છે. ત્યારે અમે કોર્પોરેશનને નોટિસ સામે રજૂઆત કરી છે કે ભ્રષ્ટાચાર કોર્પોરેશનના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ કર્યો છે, તેઓના ખિસ્સા ભરાયા છે, રહીશો બૂમો પાડી રહ્યા છે, છતાં પણ અત્યાર સુધી ઇજારદારને કોઈ નોટિસ કે કાર્યવાહી કરવામાં આવી નથી અને હવે તે ખાલી કરાવી રિપેર કરવાની વાત કરે તે શક્ય નથી. આ ગરીબ લોકોને બેઘર કરવાનું ષડયંત્ર હોય તેવું લાગી રહ્યું છે. કોર્પોરેશન પોતાની જવાબદારી સ્વીકારે, તેઓના ભ્રષ્ટાચારના પાપે આ મકાનોની સ્થિતિ આવી થઈ છે. ત્યારે કોર્પોરેશન પહેલા વૈકલ્પિક વ્યવસ્થા આપે અને ઇજારદાર આ મકાનો રિપેરિંગ કરાવે તેવી અમારી માંગ છે.
બીએસયુપી આવાસ યોજના અંતર્ગત ગરીબોને સારા પાકા મકાન મળે એવી ઉત્તમ ભાવનાથી આ મકાનોનું કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. બે હજાર દસમાં વર્ક ઓર્ડર આપ્યો. બે હજાર બારમાં વિવિધ જગ્યાએથી કારેલીબાગ, એકતાનગર, કલ્યાણનગરના રહીશોને અહીંયા રિહેબિલિટેટ કરવામાં આવ્યા. રહેવા આવ્યા એના બીજા જ વર્ષથી ધાબામાંથી પાણી ગળતું હતું ને આ તમામ ફરિયાદો વચ્ચે બે હજાર ઓગણીસમાં કોર્પોરેશને અહીંના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવ્યા. રિપોર્ટના તારણમાં ઘણા બધા મકાન રિપેર કરવાની જરૂરત હતી, પણ પાંચ વર્ષમાં કોર્પોરેશને પોતાની જવાબદારી પૂરી નથી કરી અને અહીંયા લગભગ સાડી પાંચસો મકાનમાં હવે એને જર્જરિત છે, ખાલી કરી દેવાની નોટિસ આપી છે. ગરીબ લોકો હતા, છે કે એકતાનગર, કલ્યાણનગર અને કારેલીબાગથી અહીંયા જાંબુઆ, જ્યાંથી શહેરમાં આવવા જવાના બસો રૂપિયા થાય એવી જગ્યાએ એમને રિહેબિલિટેટ કર્યા છે ગાઈડલાઇન્સની વિરુદ્ધ. તેમ છતાં લોકો અહીંયા રહે છે, આવા જર્જરિત મકાનમાં રહેવા મજબૂર છે, કારણ કે એમની પાસે બીજું કોઈ ઠેકાણું નથી. ત્યારે હવે સાડી પાંચસો મકાનને તોડી દેવાની જે નોટિસ આપી છે એ નોટિસની સામે અમે કોર્પોરેશનને રજૂઆત કરવા માંગીએ છીએ. ભ્રષ્ટાચાર કોર્પોરેશનના અધિકારીઓ, કોન્ટ્રાક્ટરે કર્યો, ખિસ્સા એમના ભરાયા. રહેવા આવ્યા ત્યારથી બૂમો પાડે છે રહીશો, પણ પાંચ દિન સુધી કોઈ કાર્યવાહી નથી કરી, એક નોટિસ ઇજારદારને નથી આપી. અને હવે આ મકાન ખાલી કરીને રિપેર કરવાનું જો ગરીબ નાગરિકોને કહે તો એ ઇમ્પોસિબલ છે. આ લોકોને બેઘર કરી દેવાનું આ ષડયંત્ર હોય એવું લાગે છે. ત્યારે અમે ડિમાન્ડ કરીએ છીએ કોર્પોરેશન પોતાની જવાબદારી સ્વીકારે. એમના એન્જિનિયર્સની બેદરકારી, એમના ભ્રષ્ટાચાર, એમના પાપે આ મકાન આ રીતના બંધાયા છે. કોઈ બી આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચર હોય, મિનિમમ પચીસ વર્ષ ટકવું જોઈએ. ત્યારે આ લોકોને અત્યારે હવે બેઘર કરી દેવા જે નોટિસ આપી છે, તો કોર્પોરેશન વૈકલ્પિક વ્યવસ્થા આપે અને પોતે ઇજારદારના રિસ્ક એન્ડ કોસ્ટ પર આ મકાનો રિપેર કરાવી આપે.
શું સમસ્યા છે?
જી, અમારા જે જાંબા હાઉસિંગ મુડાના મકાન છે ત્યાં કોર્પોરેશન તરફથી નોટિસ ચોંટાડવામાં આવી છે કે તમે સાત દિવસમાં મકાન ખાલી કરો. હવે સાત દિવસમાં મકાન કેવી રીતના ખાલી કરે? આ આવી રીતે સામે ચોમાસું, પ્લસ આ જે જે રીતના મતલબમાં બનાવેલા છે એ પહેલેથી જ મતલબમાં જર્જરિત લાગતા હતા. આજે બે હજાર ઓગણીસમાં બી મતલબમાં પહેલાં ટેસ્ટિંગ કરીને ગયા તે વખતે બી કશું કર્યું નહીં. અત્યારે ખાલી સેમ્પલ લઈને નોટિસ ચોંટાડી ગયા છે. હવે અમે બે હજાર બારમાં અમને આવંટન કરવામાં આવેલા કે મકાનો અહીંયા આગળ શિફ્ટ કરવાના. હવે બે હજાર બારથી બે હજાર ચોવીસ છે, દસ વર્ષમાં જ્યારે આરસીસી બિલ્ડિંગ ખખડી જાય તો ઝૂંપડા ઝૂંપડું તો દસથી બાર વર્ષ ચાલે છે. આજે તમે થાંભલા ઊભા કરીને ઝૂંપડું તમે ઊભું રાખો તો દસ વર્ષ તો આરામથી કાઢી કાઢે. તો આ તો આરસીસી બિલ્ડિંગ છે, તો આ કઈ રીતના ભ્રષ્ટાચાર થયો છે?
શું નામ તમારું?
અહેમદ અબ્દુલ દીવાન.